આપણું વતન કયું કીધું?
હિંમતનગર.
હિંમતનગર. હિંમતનગર પ્રોપર?
નહીં.
સાકરોડિયા.
સાકરોડિયા ગામ છે.
અને તાલુકો કયો લાગુ?
હિંમતનગર.
હિંમતનગર હતી. મેરેજને કેટલા વર્ષ થયેલા?
ચાર વર્ષ.
ચાર વર્ષ થયેલા. તમે કેટલા વર્ષથી બચ્ચું રાખવાનો ટ્રાય કરતા?
બે વર્ષથી.
બે વર્ષથી છે. અને ત્યાં નજીકના કેટલાક ડૉક્ટર બતાવ્યું?
ચારથી પાંચ ડોક્ટર.
શું કહેતા બધા?
થઈ જશે એમ, આઈયુઆઈ કરવું પડશે.
થઈ જશે, થઈ જશે.
હા, થઈ જશે.
તમને અહીં બતાવવાનું કોણ કીધું?
વિડીયો જોઈને.
વિડીયો જોતો? કોણ જોતું પેલા?
હું જોતી હતી.
માડીને બધા જોતા કે નહીં?
ના, મમ્મી નતું.
મમ્મી નથી જોતા.
ના.
ઓકે. આજ કેટલા વિઝિટ છે?
બીજી.
બીજી વિઝિટ છે. તો આ વખતે તમારા મમ્મીને લાવ્યો છે, બરાબર?
હમ.
તો મમ્મી પૂછતા કે એટલું બધું દૂર કેમ જવું એમ કે પૂછતા?
હે?
દૂર જાવું, મહુવા ઠેઠ જાવું એમ, હિંમતનગરથી એમ કઈ પૂછતા?
ના, નથી.
એવું નહોતું?
ના, એવું નથી.
આજે આ વખતે સૌરાષ્ટ્ર જોઈ લીધું ને?
ગમે ત્યાં રિઝલ્ટ મળે છે એમ.
તે રિઝલ્ટ મળે છે એમ તો મેં કીધું કે હા, મળે છે એવું કીધું ને.
હા.
જો આજે આવ્યા છે, પટ્ટીની તપાસ કરી છે, પટ્ટી પોઝિટિવ લઈ આવ્યા છો. સોનોગ્રાફીમાં ટ્વિન્સ બચ્ચા છે, બરાબર? એટલે બે જી સેક પ્લસ બે ફિટલ પોલ છે, બરાબર? તમે હિંમતનગરથી આવો છો, અહીંથી કેટલું દૂર થાય? આજે વરસાદ જેવું વાતાવરણ છે તો આવ્યા છે, બરાબર? તમને આમ રિઝલ્ટ મળ્યું, બરાબર? તો બીજાને સલાહ આપશો ને?
હા.
ઓકે. અને અમારી માટે બી સારી વસ્તુ છે કે અમારી ઉપર ટ્રસ્ટ કરીને ઠેઠ હિંમતનગરથી આવો છો, બરાબર? તો તમારે મને યાદ છે, આપણે રિપોર્ટ કર્યો ને તો પીસીઓડી હતો, બરાબર? એટલે કે પીસીઓડી હતો, એલએચ લેવલ એટીન હતું અને એફએસએચ લેવલ થોડું ઓછું હતું, એટલે કે સિવિયર ક્લાસિકલ પીસીઓડી હતું, બરાબર?
હા, પીસીઓડી.
બરાબર. F S H level four point eight હતું.